બટા, મને હવે તો ચિંતા થાય છે હો કે અશોકના કોઈ વાવડ જ નથી, ના ફોન, ના કોલ, ના મેસેજ, કાંઈ જ નહીં.
સાચી વાત છે બા તમારી. મને પણ એ જ ચિંતા થાય છે. જે માણસ પાંચ પાંચ દસ દસ મિનિટે મેસેજ કોલ કરતો હતો એ માણસ ઘણા ટાઈમથી કોલ મેસેજ કંઈ નહીં. મને પણ મનમાં ને મનમાં વિચાર આવે કે અશોક ભૂલી ગયા હશે.
ના ના, એવો છોકરો નથી એ. પણ મને છે ને થોડુંક બીજી એ શંકા જાય છે. ભગવાન કરીને એ શંકા ખોટી હોય ને તો વધારે સારું.
બા, એવું કંઈ ના હોય.
કહું?
મને ખબર છે કે તમે શું વિચાર કરી રહ્યા છો, પણ મને તો એમ છે કે અશોકને કોઈની યાદ જ નહીં આવતી હોય.
હં, એવું નથી બેટા, મને તો એવું લાગે છે કે આ તારો ભાઈ એ એણે તો કંઈક એવું નહીં કર્યું હોય ને કે અશોક આપણી સાથે વાત કરતો જ બંધ થઈ ગયો, કારણ કે એનાથી પહેલેથી અદેખાઈ કરતો હતો, એટલે મને તો એ જ શંકા આવે છે.
ના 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 બા, ભાઈ ભલે ઉપરથી ગમે તેટલો કડક હોય પણ અંદરથી તો નરમ જ છે, નારિયેળ જેવો છે એકદમ.
ના ના,
એટલે મારા ભાઈ ઉપર તો.
હા હા,
ચાલો આજે હવે શું નવા સમાચાર લઈને આવ્યો?
નવા સમાચાર શું? તમને તો ખબર જ છે કે હવે હું પહેલાં જેવો રહ્યો નથી. હા, નોકરીએ ચડી ગયો છું, સારી એવી નોકરી મળી ગઈ છે, સારો એવો પગાર છે મારો. પણ હું વાત તો એ કહેવા આવ્યો હતો કે આ મારી બેન, મારી બેન જે છોકરાને આ પોતાના પોતાના આત્મા કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી, એ છોકરાનું શું થયું? ક્યાં છે તારો આ વાલો અશોક?
બસ સાગર, મેણા મારવાનું બંધ કરે તો સારી વાત છે. એક બાજુ અશોકના ફોન કોલ્સ મેસેજ કાંઈ નથી તો એ બિચારી ચિંતામાં છે. ક્યારેક ખાય છે, ક્યારેક નથી ખાતી, રાતે ઊંઘે ન ઊંઘે, બધું એવું છે, એ ચિંતામાં છે. અને તું બળતામાં ઘી હોમે છે.
હા, તે ઓમે જ ને, ઓમે જ. કારણ કે તમે કરો છો એવું ને તો સામેવાળો વ્યક્તિ તમારી એ વસ્તુને પકડવાનો તો છે જ. જો હેતલ, હા, તારો અશોક, મેં તને પહેલાં જ કીધું હતું કે એ માત્ર ને માત્ર તારી સાથે ટાઈમ પાસ કરે છે. જેવો આ બીજા શહેરમાં ગયો, બીજા શહેરનો થઈ ગયો ને ત્યાં રહી ગયો ને, આજ સુધી કોઈ દિવસ ફોન આવ્યો છે તને? એમ તને શું, એના મા બાપને પણ અત્યાર સુધીમાં કોઈ દિવસ યાદ નથી કર્યા, કોઈ દિવસ ફોન નથી કર્યો કે પાંચ રૂપિયા પણ મોકલ્યા નથી.
તો આપણે એવું નક્કી ન કરી શકીએ કે એ ક્યાંક મૂંઝવણમાં છે, જે એના મા બાપને ફોન કોલ્સ નથી કરતો, મેસેજ નથી કરતો, નથી હેતલને કાંઈ ફોન કોલ મેસેજ કરતો, તો નક્કી નક્કી એ ક્યાંક મુસીબતમાં ફસાયો હશે.
કોઈ મુસીબતમાં નહીં ફસાણો હોય. હા, અશોકને તો પહેલેથી જાણું છું, આવો જ છે. જ્યારે અમે સ્કૂલમાં હતા ને ત્યારે પણ આવું જ કરતો. પોતે ચીટિંગ કરી કરી અને હા, એક્ઝામમાં અવ્વલ આવતો અને નામ એવું જ હતું કે હું તો એકદમ બહાદુર છું, મતલબ કે બહુ મહેનત કરું છું ત્યારે આવા નંબર આવે છે મારા.
લ્યો, બસ તારી શંકાઓ બધી સાચી જ હોય. અને જો એ ચોરી કરીને કે ચીટિંગ કરીને એ જો અવ્વલ નંબરે આવતો હોય તો એ ક્યારેય પકડાયો જ નહીં. એ એટલો મોટો શાતીર હતો કે એ પકડાય જ નહીં. ના સાગર, તારી સોચ આજે પણ ગંદી જ છે. બસ તને તો જોતું તને વૈદ્ય બતાવ્યું, અશોકના કોઈ સમાચાર નથી એટલે તારો હાથ તો ઉપર થઈ ગયો કે લ્યો હું કહેતો હતો ને એ જ સાચું છે. પણ ના બેટા, ક્યાંક ને ક્યાંક મારો આત્મા, મારું મન એમ કહે છે કે એ ક્યાંક મુસીબતમાં ફસાયા છે.
હા
તમારા આ આંખની આડે છે ને અશોકના નામની એવી પટ્ટી બંધાઈ ગઈ છે ને કે અશોક તમને એવો સારો છોકરો લાગે છે, બાકી તમારી સામે જ છે કે અશોક હકીકતમાં કેવો છે.
તો ભાઈ, તારી આંખના આડે તે આ અદેખાઈની પટ્ટી બંધાઈ ગયેલી છે. તું જેવું વિચારે છે ને, અશોક એવા નથી, એમનો
હા, તો અત્યાર સુધી જે અદેખાઈની પટ્ટી હતી ને એ મેં ઉતારી દીધી છે અને અને છે ને મારા કામ ધંધે પણ હું લાગી ગયો છું, એટલે એ વાતની હવે વાત ના વચ્ચે આવવી જોઈએ.
લાગતું નથી. કદાચ તું કરોડોપતિ થઈ જા ને તો પણ તારો સ્વભાવ આવો હોય ને તો એ સાવ નકામું છે. અને રહી વાત અશોકની, તો અશોક મને ક્યારેય ના ભૂલી શકે.
હા, ના ભૂલી શકે તો એકવાર યાદ કરી હોત, એકવાર ફોન કર્યો હોત. પણ ફોનમાંથી જે વ્યક્તિ જાય ને એનું એવું જ સમજવાનું હોય કે એ વ્યક્તિ તમને ભૂલી ગયા છે અને એને તમારી કોઈ પડી નથી.
એ કંઈક મુસીબતમાં હશે ને એટલા માટે જ તે. બાકી હું જાણું છું, ઘણા સમયથી ઓળખું છું અશોકને. એ કેવા છે ને કેવા નહીં એ મને સારી રીતે ખબર છે.
સાગર, એક સિક્કાની બે બાજુ હોય, તે સિક્કાની એક બાજુ તો અમને બતાવી દીધી કે આવું આવું જ હશે અશોક સાથે, પણ આપણે એની બીજી બાજુ થોડુંક વિચારીએ, જે સારું છે એવું વિચારીએ તો એમાંથી રસ્તો ન નીકળે બેટા?
જો બા, જે વ્યક્તિને બીજા વ્યક્તિમાં સારપ જ દેખાતી હોય ને એ કદાચ ને ગમે એટલો ખરાબ હોય ને તો પણ તમે એની સારપ ગોતવાની જ કોશિશ કરશો. મને આવું જ લાગે. એટલે આ તમારી સાથે મગજમારી કરવી ને એ ખોટે ખોટો મારો આ ટાઈમ બગાડવા બરાબર છે. બાકી એ વાત તો ફાઇનલ છે કે અશોકને ના તો એના મા બાપની પડી છે, ના તો હેતલની પડી છે, એ ના તો આપણા કોઈ પરિવારની પડી છે. જો એવું કાંઈ હોત ને તો અત્યાર સુધીમાં ફોન બોન આવી ગયો હોત અને મળવાની કોશિશ કરી હોત, પણ આવું કંઈ જ નથી. એટલે તારા મગજમાં જો અશોક હોય ને તો એને કાઢી નાખજે, એ તારા માટે અને આપણા પરિવાર માટે એકદમ સારું છે. ઓકે?
એ ક્યારેય નહીં થાય, ઓકે?
હેતલ, ભલે ભલે તારો ભાઈ જે કહેવું હતું એ કહીને ગયો, પણ હું તારી સાથે છું ને, હિંમત રાખજે, જે થશે ને એ સારું જ થશે. હું બેટા.